રામ માળી રામ, રામ માળી રામ. દરેક મારા વાલા ભક્તોના ખૂબ જાજા રામ. અસલ મારા હરસિદ્ધિના ખૂબ જાજા રામ. અસલ પરમારની પેઢીની માતા છું, પરમારના કુળનો દીવો છું. જેમ તમારા ઘરે જેમ કુળની માતા પૂજાતી હોય એમ હું પરમારની પેઢીની કુળની માતા છું. એવો મારા હરસિદ્ધિના ખૂબ જાજા રામ. મારા નવા આયેલા ભક્તોના ખૂબ જાજા રામ. જગતમાં દેવ ઉપરના ભરોસા તૂટી ગયા હોય એનો ભરોસો બાંધવા માટે હું માતા રામ. જગતમાં દેવ ઉપર ભરોસા મૂક્યા હશે તૂટવા નહીં દઉં, હું માતા આવું કહું છું. જગતમાં તમારા ઘરે બેઠેલી ઉપર કદાચ ભરોસા તૂટ્યા હશે, એના ઉપરનો ભરોસો કદાચ તમારો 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 થોડો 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 પાછો પડ્યો હશે, પણ જગતની અંદર હું હરસિદ્ધિ રામ એના એ પ્રાણ પૂરીને એનો એ ભરોસો તમને પાછો આપીશ હો ભાઈ. જગતની અંદર મારા પારે મારા નામથી આયેલા છેતરવા નહીં દઉં હું માતા રામ. જગતની અંદર જગતની અંદર દેવ શું ના કરે અને શું કરીએ કે એની સમજણ હાલવા રામ. જગતની અંદર દાખલા તમે જોયા છે, જેવા જેવા ઘડિયાએ કાર્ય કર્યા હતા જગતમાં એવા પુરવાર કરવા હું માતા ઉતરીશું રામ. એવા કાર્ય બનાવવા વાળી તમારા ઘરે બેઠેલી જે જે માતાઓ પૂજો છો એવી કોઈની કાળકા હોય તો એ એટલા કાર્ય કરે છે, કોઈની ભવાની હોય તો એ એટલા કાર્ય કરે છે, કોઈની મેલડી હોય તો એ એટલા કાર્ય કરે છે, અને એક સિકોતર માતા હોય તો એ એટલા કાર્ય કરે છે કરે છે કરે છે. જગતની અંદર તમે કંઈક ફેર વચન વચન ભૂલ્યા છો, કંઈક વચન તમે ભૂલ્યા છો, કારણ તમે દેવથી કંઈક પાછા રહ્યા છો. ઓ ભાઈ, જગતની અંદર કોઈક જાણીને અજાણ બને છે, હું માતા બધું ભારું છું. કોઈક જાણીને અજાણ બને છે, કોઈક અજાણ છે ને અજાણ બને છે, પણ ક્યાંક ભૂલ તમારી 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 જગતમાં ક્યાંય મારા માતાની ભૂલ નથી. એમ તમારા ઘરે બેઠેલી માતાની કાંઈ ભૂલ નથી. ક્યાંક ભૂલ તમારી થઈ છે તો તમે થોડાક દોડતા થયા છો. એને દેવ એવું નહીં કે ભૂલ થાય એટલે છોડી દે. તમારી નાની નાની ભૂલો થાય ને ત્યારે દેવ ટકોરા કરે તમને. ટકોરા કરે એટલે તરત તમને રાતે કંઈક અણસાર આપે, દિવસે કંઈક અણસાર આપે, પણ તમે મગજમાં કાઢી નાખો. આવું તો ના હોય, આવું તો ના હોય. પછી જ્યારે થોડું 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 દુઃખ વધતું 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 આખા શરીરે પરોવાય ને પછી દવાખાને દોડો તમે. પછી પહેલા દવા લઈ લીધી હોત તો આજે આ દાડા ના હોત. ની અંદર હરેકના હરેકના સમાધાન મારી જોડે પડ્યા છે, નહીં એવું નથી. એક ભરોસો જોઈએ મારે. શું જોઈએ? એક દેવ ઉપરનો ભરોસો કરી લેજો. એક તમારા તમારા માનીતા તમારા માનીતા દેવ ઉપરનો ભરોસો કરી લેજો. જગતની અંદર જો ધોરા દાડે અણસાર ના બતાવો તો જગતમાં દેવ ના કહેવાય હો.
જગતમાં દેવ ના કહેવાય, જગતમાં દેવ ના કહેવાય. એવું એવું પણ શું આજે મનુષ્ય લાલચમાં પાછો પડી જાય છે. લાલચમાં બસ પોતાની જ સ્વાર્થતા, પોતાનું જ લાલચ. મોટા મોટા ભાગે દુખી થતા હોય ને તો એ લાલચમાં. નવ્વાણું ટકા માણસો આજે દુખી થાય છે ને તો પોતાની લાલચમાં, કે હું આટલા આમ કરી નાખું, પણ એ તમારા નસીબમાં હોય નહીં. પણ તમે એની આશા રાખ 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 કરો ને, પછી છેલ્લે નિરાશા મળે ને એટલે માણસ દુખી થાય. પણ દુખી થવાની જરૂર, એવી લાલચ ના રાખો તો દુખી થવાની જરૂર પડે. લાલચ ના રાખો, નસીબમાં હશે તો મળશે, નહીતર મળશે. તમારા નસીબમાં ના હોય અને એની વાહે તમે દોટ મૂકો, એની વાહે તમે આખી જિંદગી ખર્ચી નાખો, જે તમારું જીવન સુખી જીવન જીવવાનું છે ને એ તમે ભૂલી જાઓ, અને જે નતું નતું તમારા નસીબનું એની વાહે તમારું આખું જીવન તમે બરબાદ કરો છો. એટલે તમારા નસીબમાં ના હોય એની વાહે બહુ કોઈ કોઈ વસ્તુ, કોઈ પૈસા પાછળ લાલચ રાખશો નહીં. તમારા નસીબમાં હશે તો આપ મેળે તમારા નસીબમાં આયા વગર રહેશે નહીં. ખાલી ભક્તિ તમારી કુળની માતાને એક તમારા માનતા દેવની કરી લેજો, જરૂરથી તમારા નસીબમાં દુનિયાના છેડે પડ્યું હશે, પણ એ તમારા શરણમાં લાઈ લાઈ નાખશે, નાખશે ને નાખશે. તમને તમને ઓરતો કર્યા જેવું દેવ રાખશે નહીં. કંઈક એવા હતા, કંઈક એવા હતા, ખરે ખાવાના ફાંફા હતા. પહેલાના ઘડિયા જોયું હશે ભાઈ, હ ખાવાના ફાંફા, હાજનું હાજનું શું ખાઈશું ને એ ખબર નથી, પણ પાંચ માણા મહેમાન આવ્યું હોય ને તાણ મારા જેવું ધર્મ કાર્ય કરે અને ચાહી લાવું શું કરું, પણ એ મહેમાનને ખવડાવ્યા વગર જવા નતા દેતા હો. કોઈ બીજા દિવસનો વિચાર નતા કરતા કે આજ આવ્યું હોત લાય ભેગું કરી લઉં, કાલ પછી શું કરીશું, પણ કાલનો વિચાર કર્યા વગર એ તો એ એ એની ભાવના કેવી હોય ખબર છે? એ એ એ મારા પૂજનારાની ભાવનાઓ કેવી હોય ખબર છે? તું બેઠી છે મારે શું જરૂર છે, તું છે એટલે મારે ગમે અહીં કામ ધંધો ગમે આ કંઈકનું કંઈક કાર્ય કરીને મારે લઈ આવવું પડે, ગમે દીકરાના મગજમાં વસી જઈને મારે અહીંયા આવવું પડે. એવું હું માતા કાર્ય પહેલા કરતી હતી, એમ આજે કરું છું. પણ એવો તમારા ઉપર ભરોસો રહ્યો નથી. એવો ભરોસો એટલે આજે માણસ છે ને બોલીને બીજું બોલી જાય. તમે બોલીને બીજું બોલો પણ વચને રહો ને તો હું માતા ગમે આમ કરીને બે મહિને છ મહિને એના મનમાં વસી જઈને જો કદાચ ઘરના આમ જો સભ્ય હોય ને હોશિયાર એવા સભ્ય બનાવી દઉં હો ભાઈ. તમને એવું હોય કે હારું આજે મને તકલીફ આપે છે, આ નહીં મને ચાલે, આજે નહીં ચાલે, પણ તમારી માતા છે ને એને ખબર છે કે આજે નહીં, આજે ભલે, પણ આ ભવિષ્યમાં એને સુખ સુખદાયી છે, તમારા માટે યોગ્ય છે એટલે એ રાખે છે હો ભાઈ.
બાકી દેવોએ દેવોએ તમારું અહિત વિચાર નહીં. જગતમાં કદાચ આટલા દૂરથી તમે મારા પારે આયા હોય અને તમારું મારા અહીં અહિત ના વિચારાય કોઈનું એવો બને એટલું મારા રામે આપેલું સત તમારા વાપરું છું. હું ભેગું કરતી નહીં, બેલેન્સ બનાવતી નહીં. જેટલું મારો રામ મને સત આપે છે, જેટલો તમારો ભરોસો મૂકો છો એટલું માતા કાર્ય કરું છું. આવું હું હર રવિવાર કહું છું, કાયમ કહું છું. જેમ કે નવા આવેલા ભાવિ ભક્તો ભરમાઈ ના જાય, છેતરાઈ ના જાય, એટલે તમને ભરોસો હોય તો બેસજો, ભરોસો હોય તો મારી વાતો સાંભળજો. પછી એમ કે કે નહીં મન મંદિર મન જીવ જોડામ નહીં, વાતો પહેલાની ઘડિયા કરેલી જ છે, આ બધી સાંભળી હશે. પછી તમારા જીવ જોડામ હોય અને કે મેલડીના પારે ગયા, હરસિદ્ધિના પારે ગયા, મારા તો કામ થયા, પણ તમારા મન નતા ભાઈ. હે એમાં હું માતા છું, મારે તો કાર્ય કરવા જ તા. તમારે એક વખત ભરોસો જ મૂકી જુઓ તો ફરીને થાક્યો પણ મારા કોઈ કાર્ય થયા નહીં. પણ તું અસલ પરમારની પેઢીની માતા બોલતી હોય, એક વખત ભરોસો મૂકું, જો ગાડા હાડા ત્રણ દાડા કાર્ય ના કરું તો જગતમાં હું માતા નહીં. એવા મારા મેલડીના રામ, અસલ પરમારની પેઢીની ઉગતાની મેલડી રામ, જેને તલવારની ધાર કહેવાય. કોઈ એવા કાર્ય નહીં જે મારા ના થાય જગતની અંદર. મારા ઉપર મારા ઉપર ભાવ મૂકો અને હું ભાવની ભૂખી માતા ગમે આ દોડી જવું. હો ભાઈ રામ, ખૂબ જાજા રામ. જે તમારા તમે કોઈ દાડો વિચાર્યું નહીં, તમારા વિચારમાં નહીં આવ્યું ને, એવું એવું મારી જોડે પડ્યું છે. પણ થોડોક સમયની હું રાહ જોઈને બેઠી છું. જો કદાચ એટલું આપી દઉં ને તો દેવના દીવા કરવાની જરૂર પડતી નથી. એ એ એટલું એટલું તમને આલું ને એટલે તમારું મન દીવા જેવું થઈ જાય. હો, તમે પોતે એક જ્યોત બની જાઓ, મારા રામની જ્યોત બની જાઓ એટલે કાંઈ જરૂર પડે નહીં. તમારી કુળદેવીની એક જ્યોત પોતે તમે સાક્ષાત બની જાઓ. એટલે બની જાઓ તો મારા શબ્દો મારી વાણી સાંભળો ને એટલે ઓટોમેટિક અગન અગન જ્વાળા જે પ્રગટે ને શરીરની અંદર, એ જ જ્યોત તમારા અંદર જે અગનવાળા દેવ પ્રત્યેની ભાવના જાગીને જે પ્રગટે ને એ જ્યોત ક્ષણે ક્ષણે પલે પડે, જે જે ક્ષણે તમને તમારા દેવની યાદ આવે અને એની ચિંતા થાય, એ એક જ્યોત જ છે હો ભાઈ, એ એક જ્યોત જ છે. એટલે તમારે દેવના દીવા કરો તોય કઈ નહીં, તમારા દેવ તમારી જોડે જ હોય, કારણ કે પોતે તમે જ્યોત બનીને બેઠા હોય હો. કંઈક કંઈક પહેલાના ઘડિયા એવા હતા, કશું નતા કરતા, પણ તોય હતા જેવા હોના જેવા, બોલે એ બનાવી દેતા. હે આજે એ ઘડિયાળનો કોઈ નામો નિશાન નહીં રહેવા દીધું ભાઈ. હે કે મારા ઘડિયા ખબર છે ખરી કે મારા બાપા આવા હતા, કે મારા દાદા આવા હતા, અમારા કાકા આવા હતા, કે અમારા સસરા આવા હતા, પણ એ ચમ એવા હતા એનું કોઈ ધ્યાન લીધું ભાઈ?
કોઈ નહીં લીધું. હે, અને પછી આજે આજે દોડો કે મારો દક્ષ છે, પણ ખાલી એ સસરા સામું ધ્યાન દોરી દો કે બાપા ને કાકા સામું ધ્યાન દોરી દો એટલે એ દુઃખનું સમાધાન થઈ જાય. નવ્વાણું ટકા એ જ હોય છે. એક ટકો જ એવો છે, તમે દેવના ગુના કર્યા હોય, કંઈક આપણા બાપા, આપણા દાદી, આપણા મામા, ગમે તે તમે કંઈક બોલીને જતા રહ્યા હોય, કંઈક દેવ આગળ બોલ્યા હોય. આજે હું મારા દીકરા હોય અને હું માતા હોય અને મારી આગળ મારા દીકરા કંઈક બોલી નાખે અને પછી મારા દીકરા જતા રહે, પણ એમને મારા આમના દીકરા એમના દીકરાને ખબર હોય કે માતા આગળ આવું બોલ્યા હતા. હવે મારી આગળ આવું બોલ્યા હોય, મને તો ખબર જ હોય, એવું દીકરાને ખબર હોય ને એ એ ના પાડે તો તકલીફ ઊભી થાય ને. ચમ મારા વચનમાં નહીં રહ્યા હો ભાઈ. જગતની અંદર બોલતી માતા મળીશું તો વચનમાં રહ્યા છો એટલા મળીશું હો. જે દાડે વચન બહાર ગયા એ દાડે બોલતી બંધ થઈ જવું, માતા એવી છું. જગતની અંદર એવું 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 આટલું આટલું તલ ભારે તલ ભારે કોઈનું અહિત કર્યું નહીં હો દીકરા. કોઈનું મારા મારા મારે મારા એક એક દીકરાનું તલ ભારે મેં સાનું રાખ્યું નહીં. જગતની અંદર હું એ પાવાની દેવી છું હો. જગતની અંદર બોલીશું અને બોલીશું એવું બનાવીને આલ્યું છે, એ હું પાવાની દેવી છું હો. અસલ પરમાણની પેઢીની માતા છું ભાઈ. જગતની અંદર જગતની અંદર ભડાકા કરી નાખું એ માતા છું. જોયા નહીં હોય જોયા નહીં હોય એવા ભડાકા કરી નાખું. રામ દેવના પ્રભાવ દેવના પ્રભાવ શું હોય ને કોઈ જાણતું નહીં. કયા કેવા માણસના જેવા પ્રભાવ પડે ને એવા દેવના પ્રભાવ પડે હો ભાઈ. જગતની અંદર માણસોના પ્રભાવ જેવા પડે ને એવા દેવના પ્રભાવ હોય, પણ એની સમજણ લેવી પડે તો ખબર પડે. જેમ સિકોતર માતા હોય, સિકોતર માતાનું જેના ઘરમાં દુઃખ હોય ને, જે મારા ભાવિક છે, જે મને માને છે ને એના માટે ખાસ હો. સિકોતર માતાનું જેના ઘરમાં દુઃખ હોય ને એને મોટામાં મોટી તકલીફ છે હોય ખબર, દવાખાનું. નવ્વાણું ટકા સિકોતર માતા દવાખાનું આપે આપણને આપે એવી સિકોતર માતા દવાખાનું આપે. દવાખાને તમને એટલા થકવાડી નાખે, એક દાડો માથું, એક દાડો પેટ, એક દાડો પગ, કંઈક ના કંઈક પેટ, માથું, પગ એ મટ્યું, એમાં તમે બહાર નીકળી જાઓ એટલે તમને છોકરા સૈયાહી દૂર કરે, બૈરાહી દૂર કરે, ઝઘડા કરાવી દે. જેને જેના હોય થોડું ધ્યાન દોરી દેજો. પછી કે માએ મને કાંઈ કીધું નહીં, આ આ હરેકને લાગે છે, બરોબર? એ આ વસ્તુ ધ્યાન ખાસ આ નોટિસ કરી લેજો. તો બૈરાથી છોકરાથી દૂર કરતા હોય, કોઈ ઝઘડા કરાવતા હોય તો આપણે સિકોતર માતા તો નથી ને.
આવું ચેક કરી લેવું હો ભાઈ, થોડું અંતરમાં લાવી દેવું. અને જો કદાચ મારો મારો શબ્દ સાંભળીને કદાચ મનમાં એવું થતું હોય ને કે અમાર તો નહીં હોય ને તો તમારે જ છે એવું નક્કી છે હો, તમારા માટે જ કીધું છે, બીજા કોઈ માટે કીધું નથી. એટલે એને ખાસ ભલે ઘણા નવા આયા ભાઈ, નવા આયા હોય એને રામ છે. જગતમાં એવું વિચારીને આવ્યો હોય કે ચાય જતા નતા, પણ તારા ઉપર ભરોસો આવ્યો છે, તારા પારે નીકળ્યા છો તો આયા છો તો આયા જ જો ભાઈ. થોડો ટાઈમ જવા દેજો, થોડો જ ટાઈમ. જગતમાં નહીં જોયું એવું બનાવીને હાલ દઈશ હો ભાઈ, જગતમાં જેવું નહીં જોયું ને એવું બનાવીને હાલ દઈશ. પણ મારા ઉપરનો દેવ ઉપરનો ભરોસો હો ભાઈ, મારા ઉપરનો ભરોસો ભૂલતા નહીં. એક વખત ભરોસો મૂકી દેજો, સેકન્ડ વાર નહીં કરું માતા, સેકન્ડ વાર નહીં, અને તમારા કાર્ય કરી નાખીશ. કારણ કે કંઈક આજે અધર્મના માર્ગે કંઈક દીકરાઓ, અત્યારે જમાનો એવો છે ને, ઇન્ટરનેટનો જમાનો, ફાસ્ટ સ્પીડ, એટલે કે આ બધું ના હોય. માનવા વાળા અત્યારે એવા છે, પચાસ ટકા પબ્લિક એવું કે ના આવું બધું ના હોય, આવું તો કરાતું હશે, ના હોય. પેલાના ગાડા હતા, પણ તમે એવા બની જુઓ, એક વખત કરી જુઓ, પછી ખબર પડે દેવ શું કહેવાય. હે, જેને અનુભવ થાય એને ખબર પડે ને, બાકી જેને અનુભવ હોય એને ખબર પડે. પણ ભલે કોઈના કોઈને તમારે કાંઈ કહેવાની જરૂર નહીં કે તું માન ને તું માન, એ તો સમય મારો રામ લાવે છે ને. હે, મન મારા દીકરાની ચિંતા છે કે મારો આ દીકરો નહીં માનતો, મારો આ દીકરો નહીં માનતો, મન ચિંતા છે એમ તમારા ઘરે બેઠી એની ચિંતા નહીં માનશે. હ, ધર્મને માન્યા વગર ચાલશે નહીં. આ ધર્મના પ્રતાપે તમે ચાલતા હોય પણ એ તમને ખબર હોય નહીં. ભલે.